ગુજરાતમાં Patidar પાવરને ધ્યાનમાં રાખી ભાજપ અને કોંગ્રેસ બંને પોતપોતાની રીતે Patidar ઉમેદવારો પર પસંદગીના કળશ ઢોળ્યા છે. જો કે કોંગ્રેસે ભાજપની તુલનામાં કડવા પાટીદારને બદલે લેવા પાટીદાર પર વધારે ફોકસ કર્યું છે.
અત્યારે ગુજરાતની લોકસભા ચૂંટણીમાં રાજકોટ બેઠક ચર્ચાના ઈરણે છે, કારણ કે ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની વિવાદિત ટિપ્પણીથી ક્ષત્રિય સમાજ લાલઘુમ છે. તેવામાં કોંગ્રેસે ભાજપના કડવા Patidar ઉમેદવાર રૂપાલાની સામે લેવા Patidar ઉમેદવાર પરેશ ધાનાણીને ચૂંટણી જંગમાં ઉતારી ચૂંટણી જંગને વધુ રસપ્રદ બનાવી દીધો છે. જો કે અહીં વાત માત્ર રાજકોટ બેઠકની નથી, પરંતુ ગુજરાતની ઘણી એવી બેઠકો છે કે જ્યાં ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષોએ Patidar ઉમેદવારોને પ્રાધાન્ય આપ્યું છે. ભાજપ અને કોંગ્રેસ બંને ઘણી લોકસભા બેઠકો પર Patidar મતદારોના મહત્વને ધ્યાને રાખીને ઉમેદવાર ઉભા રાખ્યા છે. ચૂંટણીમાં લેવા કડવા Patidar કાસ્ટ ફેક્ટરને પણ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. બેઠક પ્રમાણે Patidar ઉમેદવારોની પસંદગી પર નજર કરીએ તો રાજકોટમાં ભાજપે કડવા Patidar Parshottam રૂપાલાને ટિકિટ આપી છે, જ્યારે જેની સામે કોંગ્રેસે લેવા Patidar પરેશ ધાનાણીને મેદાનમાં ઉતાર્યા છે. આવી જ રીતે ભાજપે પોરબંદર બેઠક પર લેવા Patidar મનસુખ માંડવિયાને ટિકિટ આપી છે, જ્યારે કોંગ્રેસે પણ લેવા Patidar નેતા લલિત વસોયાને ઉમેદવાર બનાવ્યા છે. અમરેલીમાં પણ ભાજપે લેવા Patidar ભરત સુતરિયાને ટિકિટ આપી છે, જેની સામે કોંગ્રેસે લેવા Patidar ઉમેદવાર જેનીબેન ઠુમ્મરને મેદાનમાં ઉતાર્યા છે. આ ઉપરાંત જામનગરમાં કોંગ્રેસે લેવા Patidar ઉમેદવાર જેપી મારવિયાને ટિકિટ આપી છે, જ્યારે કે આણંદ બેઠક પર ભાજપે લેવા Patidar મિતેશ પટેલને ચૂંટણી જંગમાં ઉતાર્યા છે. સુરતમાં કોંગ્રેસે લેવા Patidar નિલેશ કુંભાણીને ટિકિટ આપી છે, જ્યારે મહેસાણામાં ભાજપે કડવા Patidar હરિભાઈ પટેલને ઉમેદવાર બનાવ્યા છે. અમદાવાદ પૂર્વ બેઠક પર ભાજપે કડવા Patidar હસમુખ પટેલને ટિકિટ આપી છે, જ્યારે ગાંધીનગર લોકસભા બેઠક પર કોંગ્રેસે અમિત શાહની સામે કડવા Patidar મહિલા ઉમેદવાર સોનલ પટેલને મેદાનમાં ઉતાર્યા છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષો Patidar મતદારોને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ગુજરાતની કુલ 26 લોકસભા બેઠકમાંથી ભાજપે 3 લેવા Patidar અને 3 કડવા Patidar ઉમેદવારને ટિકિટ આપી છે, જ્યારે કોંગ્રેસે 5 લેવા Patidar અને 1 કડવા Patidar ઉમેદવારને મેદાનમાં ઉતાર્યા છે. ગુજરાતની લગભગ 18% વસ્તી સાથે Patidar સમુદાય ગુજરાતની 26 લોકસભા બેઠકોમાંથી 7થી વધુ બેઠકો પર પ્રભુત્વ ધરાવે છે.
સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં કડવા પાટીદારો અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં લેવા પાટીદારોની મોટી વસ્તી છે. કોંગ્રેસે લેવા પાટીદાર સમાજને રીઝવવા 5 ઉમેદવારોને મેદાને ઉતારીને મોટો દાવ રમ્યો હોય તેવું લાગી રહ્યું છે. સૌરાષ્ટ્રમાં પાટીદાર મતદારોની સંખ્યા વધુ છે. આમ તો પાટીદાર મતદારોને ભાજપની કોર વોટ બેંક માનવામાં આવે છે. 2017માં ભાજપના 28 અને કોંગ્રેસના 20 પાટીદાર ધારાસભ્યો વિજયી બન્યા હતા. આમ તો પાટીદાર સમુદાય ભાજપનો હાર્ડ કોર વોટ બેંક રહ્યું છે. અત્યાર સુધીમાં પાટીદાર સમુદાયે ગુજરાતમાં કુલ 5 મુખ્યપ્રધાન આપ્યા, જેમાં કેશુભાઈ પટેલ લેવા પાટીદાર હતા, ચિમનભાઈ પટેલ કડવા પાટીદાર હતા, આનંદીબેન પટેલ કડવા પાટીદાર હતા, બાબુભાઈ પટેલ લેવા પાટીદાર હતા, જ્યારે વર્તમાન મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ કડવા પાટીદાર છે.